વાવ તાલુકાના ઢીમા ગામે આવેલા મિની દ્વારકા તરીકે ઓળખાતા સુપ્રસિદ્ધ ધરણીધર ભગવાનના મંદિરને જોડતો મુખ્ય માર્ગ છેલ્લા ઘણા સમયથી અત્યંત બિસ્માર હાલતમાં છે. આ રોડ પર ઠેર ઠેર મોટા ખાડા પડી ગયા છે, જેના કારણે અનેક અકસ્માતો સર્જાયા છે અને કેટલાક પરિવારોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે. ધરણીધર ભગવાન મંદિરના મહંત શ્રી જાનકીદાસ બાપુએ આ અંગે પોતાની વ્યથા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે બનાસકાંઠામાં અંબાજી પછી બીજા નંબરનું મોટું યાત્રાધામ ઢીમાનું મુછાળા ધરણીધર ભગવાનનું મંદિર છે. ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર સહિતના રાજ્યોમાંથી લાખો ભક્તો અહીં દર્શનાર્થે આવે છે. ચૌદસ અને પૂનમે તો અહીં મેળો ભરાય છે, જેમાં હજારો શ્રદ્ધાળુઓ પગપાળા દર્શન કરવા આવે છે. તેમણે વધુમાં જણાવ્યું કે થરાદ અને વાવ બંને તાલુકાને જોડતો આ એક મહત્વનો રોડ છે, પરંતુ છેલ્લા કેટલાય સમયથી તે બિસ્માર હાલતમાં છે, જેના કારણે વાહન ચાલકોને પગપાળા ચાલતા યાત્રાળુઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. બાપુએ સરકાર અને તંત્રને સત્વરે આ રોડને નવો અને પહોળો બનાવવા અપીલ કરી હતી. તેમણે ઉમેર્યું, થરાદથી ઢીમા મંદિર સુધી જવાનો આ મુખ્ય રોડ નવો બનાવવામાં કયા ગ્રહો અને કયો કાળ નડી રહ્યો છે તે સમજાતું નથી. ચોમાસાની ઋતુ શરૂ થઈ ગઈ હોવા છતાં આજ દિન સુધી તંત્ર દ્વારા રોડ પરના ખાડાઓનું રિપેરિંગ કામ પણ કરવામાં આવ્યું નથી, જેના કારણે દર્શન કરવા આવતા યાત્રાળુઓ, વાહન ચાલકો અને સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. થરાદથી ઢીમા રોડને નવો અને પહોળો બનાવવા માટે વાહન ચાલકો, રાહદારીઓ, યાત્રાળુઓ અને સ્થાનિક લોકો દ્વારા ઘણા સમયથી રજૂઆતો કરવામાં આવી રહી છે, છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. વાવ તાલુકાનો વિકાસ થાય તે માટે અહીંની જનતાએ ભાજપના ધારાસભ્યને ચૂંટ્યા છે, ત્યારે હવે જોવું એ રહ્યું કે વાવના ધારાસભ્ય થરાદથી ઢીમા ધરણીધર ભગવાનના મંદિર સુધીના મુખ્ય રોડને નવો બનાવવા માટે ક્યારે આગળ આવશે અને આ કામ શરૂ કરાવશે ખરા? આવા અનેક સવાલો લોકોમાં ઉઠી રહ્યા છે.
એમ તો રોડની માંગ ઘણા લાંબા સમયથી અમારી પાસે હતી કે ભાઈ ઢીમાથી થરાદનો જે રોડ છે એને પહોળો કરવામાં આવે, કેમ કે મુખ્ય યાત્રાધામ બનાસકાંઠાનું મિની અંબાજી તરીકે અથવા મિની દ્વારિકાધીશ તરીકે ઓળખાતું હોય તો અંબાજી પછીનું બીજું તીર્થ છે ઢીમા ધરણીધર ભગવાનનું. અને અહીંયા દર અગિયારસથી પૂનમે અજવાળી પૂનમ સુધીનો બહુ ભવ્ય મેળો યોજાતો હોય છે અને લાખોની સંખ્યામાં ભક્તો અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે. અને હાલના સમયમાં જોવા જઈએ તો વાહન વ્યવહારની બહુ વધતાના કારણે બહુ ભીડ થતી હોય છે અને આ રોડ ઉપર, અને રોડ એટલો બિસ્માર હાલતમાં છે કે ખાડાઓ પડી ગયા છે અને વરસાદની ઋતુ સામે આવી ગઈ છે અને અવારનવાર ખાડાઓના લીધે ત્યાં એક્સિડન્ટો પણ બહુ બધા બનતા હોય છે. આવા બનાવો ઘણી વખત બનતા હોય છે, પણ સરકાર કયા કારણોસર રોડને ડિલે કરી રહી છે? ટેન્ડર પ્રક્રિયા પાસ થઈ ગઈ છે, ટેન્ડરો અપાઈ ગયા છે, તો કેમ રોડનું કામ ચાલુ નથી થતું એ સમજાતું નથી. એટલે આપણે સરકારશ્રીને વિનંતી કરીએ કે ભાઈ તમે સત્વરે જેટલું બને એટલું રોડને જલ્દી કામ ચાલુ કરાવો, જ્યાંથી જે ભક્તોને જે સમસ્યાઓ આવે છે અવારનવાર વાહન વ્યવહાર ચલાવવામાં, નવી ગાડીઓના બમ્પર જતા રહેતા હોય છે, આવી બધી સમસ્યા આ રોડના લીધે થાય છે. આખા ગુજરાતના બધા રોડ સુધરી ગયા, પણ વર્ષોથી જે યાત્રાધામ તરીકે ગણાતું અને આપણું પાકિસ્તાન બોર્ડરને અડીને આવેલું એક આ ધામ છે ને આને ફૌજી રોડ તરીકે પણ ઓળખાય છે, તો આ રોડનું કામ નથી થતું. આને આ રોડને કયો ગ્રહ નડતરા કરે છે કે કયો કાળ એને ગ્રસ્ત કરી ગયો છે કે શું સમસ્યા આવી છે, રાજનીતિના પક્ષોને લઈને કોઈ સમસ્યા છે કે અંદરો અંદર પક્ષપાતની કોઈ રાજનીતિ છે કે કંઈ સમજાતું નથી. રોડને શું નડતરા થાય છે? તો જેટલું બને એટલું સત્વરે આ રોડનું નિરાકરણ લાવી રોડને ફરીથી નવો કરવામાં આવે અને પહોળો કરવામાં આવે એવી માંગ છે અમારા બધાની.
આ રોડ મેન થરાદથી ઢીમા ધરણીધર શામળા ભગવાનના મંદિરે આ જે રોડ જઈ રહ્યો છે, છેલ્લા ઘણા સમયથી આ રોડ ખરાબ છે. ઘણા ધારાસભ્ય બદલાઈ ગયા, અમે ખૂબ સ્થાનિક લોકોએ રજૂઆત કરી, તે છતાં આજ દિવસ સુધી આ રોડનો કોઈ કામ થયું નથી. અને આ જગ્યા ઉપર અવારનવાર એક્સિડન્ટ બી થાય છે, બરાબર. બીજું કે આ બાજુ શંકર ભગવાન ડાંગેશ્વરનું મંદિર બી આવેલું છે, આ બાજુ સ્થાનિક જે ખેતરોનો બધી રસ્તો છે. આ રસ્તામાં કંઈક અમે તો સરકારને એવી રજૂઆત કરી કે જલ્દીમાં જલ્દી આ રસ્તાનો કંઈ કામ થાય, ઉકેલ આવે એવી અમારે સ્થાનિકની ભાઈ માંગણી છે.
થરાદથી ઢીમા જોડાતો આ મુખ્ય એક રોડ છે અને આ રોડ છેલ્લા કેટલાય વર્ષોથી બિસ્માર હાલતમાં પડ્યો છે. અનેકવાર તંત્રના લોકોએ રજૂઆત તો કરી છે, પરંતુ કોઈ પણ તંત્ર આ રોડને બનાવવા માટે ધ્યાન દોરતું નથી. આપણે અત્યારે તમે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી, આપ જોઈ શકો તો વાહન ચાલે છે અને બિસ્માર હાલતની અંદર રોડનો છે. એટલી બધી હદે આ રોડ જે ખરાબ છે કે જેની કોઈ વાત ના કરાય. આના માટે અનેકવાર લોકોએ રજૂઆતો કરી છે. આ જે રોડ છે એ થરાદથી ઢીમા જતો એટલે ઢીમા ધરણીધર ભગવાનનું મંદિર આવેલું છે અને આ જે મંદિર ધરણીધર ભગવાન છે એ અંબાજી, મિની અંબાજી ગણાતું અને મિની દ્વારિકા ગણાતું આ ધરણીધર ભગવાનનું મંદિર છે, જે વાવ તાલુકાના ઢીમા ગામે આવેલું શામળિયા ધરણીધર ભગવાનનું મંદિર છે. અને આ મંદિરે હજારો લોકો પગપાળા યાત્રાએ આ રોડ ઉપરથી ચાલતા હોય છે અને હજારો વાહન ચાલકો ચાલતા હોય અને દર પૂનમે કને ભગવાનનો મેળો ભરાય છે, એટલે પૂનમ અને ચૌદશના લોકો કને ચાલતા પગપાળા યાત્રા કરવા જાય છે અને યાત્રાળુઓને ચાલવામાં અને વાહન ચાલકોને ચાલવામાં ભારે કને મુશ્કેલી પડે છે. ત્યારે લોકોની એવી માંગ છે કે આ રોડને સત્વરે નવો બનાવે અને ડબલ રોડ બનાવીને મોટો રોડ બનાવે એ માંગ કરે છે. હવે જોવાનું એ રહ્યું છે કે તંત્ર દ્વારા આ રોડને ક્યારે નવો બનાવવામાં આવશે. આદિ રાજપૂત, BK news, Tharad.